વાગરા સ્થિત જંગલ ખાતાની કચેડી નજીકમાં આવેલ ઝાડ ઉપર પાલો પાડવા માટે ચડેલા કિશોર ઉપર મધમાખીઓએ હુમલો કરતા કિશોર કૂટકો મારીને નીચે કૂડી પડ્યો હતો અને બચાવ બચાવોની બૂમો પાડતા વાગરા મામલતદાર કચેડીના કમ્પાઉન્ડમાં પહોંચી નીચે પડીને આડોટવા લાગ્યો હતો કચેડીમાં પણ એક સમયે નાસ ભાગ મચી જવા પામી હતી બાળકની ચીસો સાંભળી મહેસૂલ વિભાગના નવનિયુક્ત નાયબ મામલતદાર સંજય ખત્રીએ મદદે આવી બાળકને સારવાર હેઠળ ખસેડી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું બનાવ અંગે મળેલી વિગતો અનુસાર આજે સવારે લગભગ સાડા અગિયાર વાગ્યાના અડસામાં વાગરા સ્થિત જંગલ ખાતાની કચેડી નજીક આવેલ ઝાડ નજીક ત્રણ જેટલા નાના બાળકો બકરા માટે પાલો લેવા માટે આવ્યા હતા જે પૈકી નિકુલભાઈ મહેન્દ્રભાઈ રાઠોડ ઉંમર વર્ષ તેર જે ઝાડ ઉપર ચડી પાલો પાડી રહ્યો હતો તેવા ઝાડ ઉપર રહેલ ભૂરી મધનો મધપુરો છંછેડાયો હતો જેથી મધમાખીઓ ઉડવા લાગી હતી અને ઝાર ઉપર રહેલ કિશોર ઉપર ડંખ વડે હુમલો કરતા કિશોરે બચાવ બચાવોની ચીસ પાડી બચવા માટે ઝાર ઉપરથી નીચે કૂદી પડ્યો હતો અને રડતા રડતા મામલતદાર કચોડીના કમ્પાઉન્ડ તરફ બચવા માટે દોટ મૂકી હતી અને ત્યાં જઈ જમીન ઉપર આડોટવા લાગ્યો હતો જ્યાં રેશન કાર્ડ આધાર કાર્ડ તેમજ કેવાયસીના કામર અર્થે મામલતદાર કચોડીમાં આવેલા અરજદારોમાં પણ એક સમયે નાસભાગ મચી જવા પામી હતી એક નાનું બાળક મધમાખીના ડંખથી બચવા માટે બૂમો પાડી રહ્યો હતું છતાં કોઈ પણ તેને બચાવવા માટે આગળ આવ્યું ન હતું તે સમયે વાગરા મામલતદાર ઓફિસમાં મહેસૂલ વિભાગમાં નવા આવેલા નાયબ મામલતદાર સંજય કુમાર ખત્રીએ કંઈ પણ પરવાહ કર્યા વિના પોતાના ટેબલ ઉપરનું તમામ કામકાજ પડતું મૂકી નાના બાળકને ભૂરી મધના હુમલાથી બચાવવા માટે દોડી ગયા હતા અને બાળક ઉપર રહેલી મધમાખીઓને રૂમાલથી ખસેડવાની કામગીરીમાં જોતરાઈ ગયા હતા અને ત્યારબાદ બાળકને તાત્કાલિક નજીકમાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર હેથર ખસેડીત માનવતાનો ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું જ્યાં હોસ્પિટલમાં હાજર તબીબે તાત્કાલિક બાળકની સારવાર શરૂ કરી હતી બાળકના માથાના વારમાં ભીડવાયેલી મધમાખીઓ તેમજ શરીરમાં લાગેલા ડંખો કાઢવાની કામગીરીમાં લાગી ગયા હતા મધમાખીઓના હુમલામાં અન્ય બે બાળકો પણ ઇજાગ્રસ્ત થયા હતા જેમાં મેઘા મહેન્દ્રભાઈ રાઠોડ ઉંમર વર્ષ સાત હિરેન નરેશભાઈ રાઠોડ ઉંમર વર્ષ છ ને પણ મધમાખીઓ એ ડંખ મારીને ઇજાગ્રસ્ત કર્યા હતા પરંતુ નિકુલભાઈ મહેન્દ્રભાઈ રાઠોડ ને ડંખ વધારે પ્રમાણમાં વાગેલા હોય જેથી તેને પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યો હતો પોતાનો જીવ જોખમમાં મૂકી મધમાખીઓના હુમલાથી બાળકને બચાવી માનવતાનું કાર્ય કરનાર નાયબ મામલતદાર સંજયભાઈ ખત્રીની ચોમેરથી પ્રશંસાઓ થઈ રહી છે વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બૈલાયકન જરૂર પ્રેસ કરે હમરી નવી વીડિયો સબસે પહેલે દેખને કે લઈ